શ્રી રામદૂત યુવક મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલના સહયોગથી સુરતમાં મહારક્તદાન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિવિધ સંસ્થાઓ સાથે જોડાયેલા 100થી વધારે પ્રમુખ અને ઉપપ્રમુખ ટ્રસ્ટીઓની ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી, જેમાં મહાનુભાવો અને કાર્યોના પ્રમુખોએ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની ભવ્ય શરૂઆત કરાવી હતી. આ પ્રસંગે શ્રી રામદૂત યુવક મંડળ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નાનામાં નાની સેવા પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આજે નિરાધાર બહેનોની અનાજની કીટનું વિતરણ, વૃદ્ધ દંપતી માટે સહાય અને વિદ્યાર્થીઓના શિક્ષણ માટે સહાય જેવી બાબતોની નોંધ લોકોને પહોંચાડવામાં આવી હતી. આ મહાન કાર્યક્રમના સંદર્ભમાં 500થી પણ વધારે બ્લડ બોટલનું એકત્રીકરણ કરવામાં આવ્યું હતું. અને આ મહારક્તદાન કેમ્પમાં વિવિધ સ્વયંસેવી સંસ્થાઓ અને ટ્રસ્ટીઓના પ્રમુખોએ સક્રિય ભૂમિકા ભજવી હતી. ઉપસ્થિત લોકોએ ખૂબ જ ઉત્સાહ સાથે રક્તદાન કેમ્પમાં ભાગ લઈ એક સામાજિક ફરજ અદા કરી હતી. સંસ્થાએ આ ઉત્સાહપૂર્વક કામ માટે સૌનો આભાર માન્યો હતો અને વિવિધ સ્તરના લોકોને આ કાર્યક્રમમાં સહભાગી થવા અને સમાજ સેવા માટે ચેતનાશીલ બનવા માટે પ્રશંસા વ્યક્ત કરી હતી.
મારું નામ રોહિતભાઈ જસાણી છે. શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલમાં એઝ અ કેમ્પસ ડિરેક્ટર તરીકે ફરજ બજાવું છું. આજ રોજ આ શાળા કેમ્પસની અંદર શ્રી રામદૂત યુવક મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. શાળાના સંસ્થાપક એવા શાસ્ત્રી સ્વામી શ્રી જગત સ્વરૂપ દાસજીના માર્ગદર્શન હેઠળ તેમની છત્રછાયાની અંદર આનંદ સ્વરૂપ સ્વામી આ સમગ્ર કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા હતા. મહારક્તદાન કેમ્પની અંદર આજે ટોટલ 551 રક્તની બોટલોનું એકત્રીકરણ કરવામાં આવેલું હતું. ભવિષ્યની અંદર કોઈ પણ લોકો આ બ્લડથી વંચિત ના રહે એટલા માટે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સર્વરોગ નિદાન કેમ્પ તેમજ આયુષ્યમાન કાર્ડનું પણ આયોજન કરવામાં આવેલું હતું, જેથી કરીને જરૂરિયાતમંદ દરેક વ્યક્તિઓને જરૂરિયાત પૂર્ણ થઈ શકે. શ્રી રામદૂત યુવક મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ આધારિત 96થી પણ વધારે પરિવારોનું આજે આ મંડળ દત્તક લઈ અને અનાજ કરિયાણાની કીટ પૂર્ણ કરે છે. તે બદલ હું આ રામદૂત યુવક મંડળના તમામ સભ્યોનો ખૂબ ખૂબ આભાર માનવા માગું છું.